હુડા હુડા સમિતિના સમર્થનમાં અમે ઇલોલ ગામ સમસ્ત તમારી સાથે છે અને સાથે રહીશું. બિન રાજકીય રીતે ખેડૂતો ઉપર આવું કોઈ પણ આફત આવી પડે તો એમાં દરેક આ રીતના સહકાર આપજો એવી અપેક્ષા અમે તમારી જોડે રાખીએ.
એક તો તમે આટલા મહેનત કરી રહ્યા છો અને જો અમે બધા જાણીએ જ છીએ, તો ઇલોલ તરફથી અમારો તમારો સો ટકા સપોર્ટ મળશે. અને અમારે ત્રીસ તારીખે પ્રોગ્રામ છે, ઇલોલના નવયુવાનો તથા ખેડૂત મિત્રો દરેક સમાજના આપશું અને તમને સમર્થન આપશું, કારણ કે આ પાર્ટીનો કોઈ પ્રોગ્રામ નથી, આપણે ખેડૂતનો છે પ્રોગ્રામ. એટલે બેફિકર રહેજો, ઇલોલ તરફથી તમને પૂરો સપોર્ટ મળશે.
ભાઈ, આ ભાઈ, તમે જે ખેડૂતો છો, અમે પણ ખેડૂત છે, અમે તમારા જોડે છે, અમે બધા તમારા જોડે સમર્થન આપવા માટે તૈયાર છીએ. ત્રીસ તારીખે જે મહાસંમેલન છે એના અંદર ઇલોલ ગામના હું વધારે વધારે સંખ્યા, હું માનું છું પંદરસો માણસો લાવવાની ખાતરી આપું છું. અને અમારા સમગ્ર ગામની આ સરપંચના આગેવાનો છે, સરપંચ, માજી સરપંચ, બધા આગેવાનો છે, એના વિશ્વાસમાં લઈ હું આપને ખાતરી આપું છું, ચોક્કસ આપ તમારા સંમેલનમાં મારો બિલકુલ તૈયાર છે અને અમે ત્રીસ તારીખે તમા બે વાગે ત્યાં આવીએ છીએ, બરાબર?
સંકલન સમિતિ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં આવે છે એમાં અમે ઇલોલ ગામ સરપંચ વતીથી, હું ખેડૂતો વતીથી સંપૂર્ણ સહકાર આપીશું અને એમાં સમર્થન આપીશું. જય જવાન.
આપણા આમ તો ઇલોલમાં બે સભાઓ રાખવાની હતી, તળાવ વિભાગમાં અને પાળિયા વિભાગમાં. પણ એક આ સમિતિના એક નિર્ણય ઉપર કે એ લોકો બી બહુ જગ્યાએ જઈને આવ્યા અને વરસાદનું બી એક વાતાવરણ બન્યું છે અને અત્યારે મેરેજ સિઝન પણ છે, તો અહીંયા એક જ સભા ઇલોલની કરવામાં આવી. પણ હું એટલું દાવા સાથે કહું છું કે ઇલોલના દરેક ખેડૂતો પોતાના એક દિલથી પોતાની જાન આપીને તમારી સાથે ખભા ખભા મિલાવીને આવવા માટે તૈયાર છે. તમે આગળ વધો, તમે જેટલા આગળ વધશો અમે તમારી સાથે જ છીએ. કોઈ પણ પ્રશ્ન માટે અમે ઊભા રહીશું. અને છેલ્લે એટલું જ કહી કે મેં અકેલા ચલા થા મંઝિલે જાનિબ મગર લોગ સાથ આતે રહે કારવા બનતા ગયા. જય જવાન, જય કિસાન.
આજરોજ ઇલોલ ગામે હુડા સંકલન સમિતિ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં અમે ઇલોલ ગામ સરપંચ વતીથી, હું ખેડૂતો વતીથી સંપૂર્ણ સહકાર આપીશું અને એમાં સમર્થન આપીશું. જય જવાન.
હલો, જય જવાન, જય જવાન. ભાઈ, ઇલોલ ગામના જે પણ વતની હોય થોડા આગળ આવજો, આ બાજુ થોડા આગળ આવી જાઓ.
ઇલોલ ગામના સૌ ખેડૂત મિત્રો, અને અમારી પહેલાં તો માફી માગું છું કે અમે જે સમય આપ્યો તો એના કરતાં થોડા વહેલા આવી ગયા છીએ, પણ અમારે વહેલા દોડવું પડે એવું જ છે અત્યારે. જો વહેલા દોડતા નહીં તો અમારે તો બધું જતું રહે છે અહમદ કાકા, એટલે થોડા વહેલા આવ્યા છીએ એ બદલ પહેલાં તો માફી માગું છું. તમે ખૂબ સરસ સભાનું આયોજન કર્યું હતું, પણ અમારા લીધે થોડું ડિસ્ટર્બ થયો છે. નામ જોગ તમારા બધા જ આગેવાનોનું વ્યક્તિગત ઓળખું છું, પણ અહીં સમયના અભાવે નામ લેતો નથી. પણ આજે હુડા આવ્યું છે એના લીધે અમારા અગિયાર ગામની ચાલીસ ટકા જમીન વિના વળતરે આ લોકો લઈ લેવાના છે. આ અગિયાર ગામ સરકારને ભૂતકાળમાં લાગેલો જ હતો. તમે જેમ હોમાં લાગેલા છો એમાં હાથી લાગેલો હતો, પણ આ થોડો દંડો પડ્યો છે એટલે બધા અમે નીકળ્યા છીએ. એટલે તમારા માટે તો બે હાથમાં લાડવા જેવું રાખજો. અમારા હાથી આવશો ને તમે આવવાના જ છો. ત્રીસ તારીખે અમે ખેડૂત મહાસંમેલન બપોરે બે વાગે સ્વાગત પાર્ટી પ્લોટ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની સામે આપણા હાઈવે નેશનલ અડતાલીસ હાઈવે ખરો ને, જે સહકારીથી આગળ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે શામળાજી હાઈવે પર, એની સામે સ્વાગત પાર્ટી પ્લોટ છે. ત્યાં આગળ આખા તાલુકાનું ખેડૂત મહાસંમેલન છે. અમે આખી હિંમતનગર તાલુકાના એક એક ગામ ફરીને છેલ્લે ઇલોલમાં પૂર્ણાહુતિ કરવા આવ્યા છીએ. આજે આજે અમે આ રૂટ અમારો ચાર દિવસથી ચાલતો હતો. હિંમતનગર તાલુકાના મોટા ભાગના ગામોમાં અમે આવી રીતના આમંત્રણ આપતા આપતા છેલ્લે ઇલોલમાં આવ્યા છીએ અને ખૂબ મોટી અપેક્ષા સાથે આવ્યા છીએ. ઇલોલ ગામ એવું કહેવાય કે હિંમતનગર તાલુકાનું હડિયોલ અને ઇલોલ આ બે ભેગો થઈ જાય એટલે આખી તાલુકો આવી ગયો એવું ગણાય. આપણા તાલુકાનો બે મોટો ગામ, એવી જ રીતના કાંકણોલનું બેરણા પણ ખરા. એટલે ઇલોલ મોટું ગામ છે આપણા તાલુકાનું. એટલે અમે ખૂબ મોટી અપેક્ષા બધા આગેવાનો ઊભા છો તમારા જોડેથી રાખીએ છીએ કે હજાર માણસ ઇલોલનું પણ ત્યાં અમારી સાથે જોડાય. મોટી સભા આપણે ત્રીસથી પાંત્રીસ હજાર તાલુકાના ખેડૂતોને આપણે ત્યાં ભેગા કરીએ છીએ. અને આ અમારો જે પ્રશ્ન આવ્યો છે એ પ્રશ્ન તો ખરો જ, પણ ભવિષ્યમાં ખેડૂતને જ્યારે પણ તકલીફ પડે ત્યારે આપણે બધા ખેડૂતો કોઈ રાજકીય રીતે નહીં પણ ખેડૂતની રીતે અમે ચાલીસ પિસ્તાલીસ દિવસથી આ આંદોલન ચલાવી રહ્યા છીએ. બિલકુલ બિન રાજકીય રીતે કોઈ પણ અમે અમારા અગિયાર ગામના બધા જુદી જુદી પાર્ટીઓમાં જોડાયેલા માણસો જોડે છીએ, પણ કોઈ પણ પોલિટિકલ પાર્ટીને સ્ટેજ આપ્યા સિવાય ફક્ત ને ફક્ત ખેડૂતના નામે કદાચ હિંમતનગરમાં આટલી મોટી સંખ્યા ભવિષ્યમાં થશે કે નહીં, પણ આ મારી પાંત્રીસ વર્ષની ઉંમરમાં તો મેં ખેડૂતના નામે આટલી સંખ્યા ભેગી થતી જોઈ નથી. એવું અભૂતપૂર્વ સંમેલન કરવા અમે જઈ રહ્યા છીએ અને એમાં તમે સહભાગી બનો એવી બે હાથ જોડીને વિનંતી કરવા અમે અગિયાર ગામના ખેડૂતો તમારી જોડે આવ્યા છીએ અને તમે સૌ અમારી સાથે જોડાઓ એવી વિનંતી કરીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.